જૂનાગઢમાં એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન લોકોની લાગણી દુભાય તેવા ભટકાઉ ભાષણનો એક વિડીયો વાયરલ થયો હતો અને તે બાબતે જૂનાગઢ પોલીસે ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરી હતી આ કાર્યક્રમમાં મુંબઈના રહેવાસી એવા મૌલાના સલમાન હજરી દ્વારા નશામુક્તિ અને વ્યસન મુક્તિના કાર્યક્રમમાં અન્ય ભટકાવ ભાષણ પણ કર્યું હોવાનો એક વીડિયો વાયરલ થયો હતો ત્યારે આ ઘટના સામે આવતાની સાથે જ પોલીસે ગુનાની ગંભીરતા જોતા સ્થાનિક આયોજકોને ત્વરિત રાઉન્ડ અપ કરી લીધા હતા અને આજે આ કાર્યક્રમ દરમિયાન જે મુંબઈથી મહારાષ્ટ્રથી આવેલા વક્તા એવા મોલાના મોલવી સલમાન હજીરી સામે પણ જૂનાગઢ બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને તેમની જૂનાગઢ પોલીસ એટીએસની ટીમ દ્વારા તપાસ થઈ રહી હતી અને તેમને મુંબઈ મહારાષ્ટ્ર ખાતેથી પકડી લેવામાં આવ્યા હતા અને તેમની સામે હાલમાં તપાસ ચાલી રહી છે અને તેઓને કાલે જુનાગઢ કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ તેમની આગળની કાર્યવાહી હાથ ધરાશે તેમ જુનાગઢના એસપી હર્ષદભાઈ મહેતાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું આરોપી મૌલાના સલમાન અઝરીને અહીંયા જૂનાગઢ ખાતે લાવવામાં આવ્યો છે તપાસ કરનાર ટીમ એની તપાસ કરી રહી છે આ તપાસમાં આયોજકો જે અગાઉ જેમણે આયોજન કર્યું હતું એ અને આમની સાથેનું શું જોડાણ છે અગાઉ એમણે જે નશા મુક્તિના નામે જે આયોજન કર્યું હતું અને આવી આ સ્પીચ આપેલી છે આ બાબતે વધુમાં કોઈ પૂર્વાયોજિત રીતે અમને અહીંયા વક્તવ્ય માટે બોલાવેલા હતા કે કેમ આ બાબતની એ તપાસ કરનાર ટીમ તપાસ કરશે એના આધારે નક્કી કરશે અને એના આધારે નામદાર કોર્ટમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં સર કોર્ટમાં ક્યારે રજૂ કરાશે અને કઈ રીતના કોર્ટમાં એમની પૂછપરછ કર્યા પછી વિગતવારના સ્ટેટમેન્ટ અગાઉ આયોજકો જે હતા એમના વિગતવારના સ્ટેટમેન્ટ અને એ તપાસ તપાસને અંતે પછી નામદાર કોર્ટમાં કાલે ચુકાદો છે સર બધું કોઈ લોકોની સિન્ડોલી ખુલી છે આ બાબતે તપાસ ચાલુ છે સાહેબ અન્ય વિરોધ અરગા ઉપર ગુનોનો દાખલ થઈ છે કે એમના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હાલ તપાસ ચાલુ છે અન્ય રાજ્યોમાં એમના વતનના રાજ્યોમાં અને એમણે જ્યાં-જ્યાં આવા પ્રકારની સ્પીચ આવી હોય ત્યાં અથવા અન્ય પ્રકારના કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ આ બાબતની પણ તપાસ ચાલે છે કે કોર્ટમાં કેમ મુદ્દા લઈને આપણા મુદ્દા છે એ હાલ જે તપાસમાં છે એને અન્ય મુદ્દા જેવી રીતે કોઈની અન્ય સંડોવણી છે કે કેમ એ જનતા માટે શું મેસેજ છે જનતા માટે મેસેજ એ છે કે કાયદાકીય રીતે જે પ્રક્રિયા હાલ ચાલી રહી છે એમાં નામદાર કોર્ટને આ પ્રક્રિયા બાબતે એમના પુરાવા વિશે તપાસ કરનાર ટીમ છે એને રજૂ કરશે લોકોએ બિનજરૂરી કોઈ પણ પ્રકારની અફવા સાંભળવી નહીં કે આવા અફવા ફેલાવી શકે એવા મેસેજ સોશિયલ મીડિયામાં અપલોડ ન કરી દે